શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. મિત્રો, આ વર્ષની હોળી ખૂબ જ ખાસ અને ખૂબ જ સુંદર છે. મિત્રો, holi dahan તેર માર્ચે થશે અને રંગ ઉત્સવ ચૌદ માર્ચે ઉજવાશે. જે લોકો લોકસાધકો છે, જેમ કે તંત્ર ક્રિયા જાણનારા, જે લોકો મંત્ર સિદ્ધ કરવાનું જાણે છે અથવા આધ્યાત્મિક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે શુક્રવાર ખૂબ જ શુભ રહેશે. મિત્રો, બે હજાર પચીસમાં હોળી શુક્રવારે છે અને શુક્રવારે જો તમે કોઈ વિધિ કરી રહ્યા છો, કોઈ ઉપાય અપનાવી રહ્યા છો અથવા તમારા જીવનમાં કોઈ વિધિનું પાલન કરો છો, તો તમને ચોક્કસ લાભ મળશે. ધ્યાન આકર્ષિત કરવા માટે વિડીયોમાં જે ઉપાય જણાવી રહ્યા છે તે ઉપાય કરો. તમે આ દિવસે પૈસા આકર્ષિત કરતા યંત્રને પણ સિદ્ધ કરી શકો છો, મંત્રોને પણ સિદ્ધ કરી શકો છો. વિડીયોમાં શ્રેષ્ઠ માહિતી આપવામાં આવી છે, તો આ વિડિયો ધ્યાનથી જુઓ, ધ્યાનથી સાંભળો, તમે સમજી શકશો અને ખુલ્લા હૃદયથી કોમેન્ટ બોક્સમાં લખો જય માં લક્ષ્મી લખો. વિડીયોના અંત સુધી રહો. હોળીનો તહેવાર ઉજવણીનો તહેવાર છે, તેથી આ દિવસે ખાસ કરીને ખોરાક, નૃત્ય, ગાયન આ બધું જ કરવામાં આવે છે. આપણા જીવનના દરેક પાસામાં હોળીનું મહત્વ આપણને આ વાતનો અહેસાસ કરાવે છે, કારણ કે આ દિવસે આપણે આપણા મતભેદો ભૂલીને તહેવારની ખુશી વહેંચીએ છીએ, એકબીજાને ગળે લગાવીએ છીએ. મિત્રો, ભારતમાં હોળીનો તહેવાર દરેકના જીવનમાં ખૂબ ખુશીઓ લાવે છે. તે આ બધી ખુશીઓમાં રંગ ભરવાનું કામ કરે છે. તે લોકોના જીવનને રંગીન બનાવવાનું કામ કરે છે. સામાન્ય રીતે હોળીના તહેવારને રંગ મહોત્સવ પણ કહેવામાં આવે છે. તે લોકોમાં પ્રેમ અને એકતા લાવે છે. મિત્રો, હું તમને આ વિડીયોમાં હોળીના દિવસે કેટલીક આવી જ વાતો જણાવીશ અને આજે આ વિડીયોમાં હું તમને હોળી રાગના દસ જબરદસ્ત ગુપ્ત અને ચમત્કારિક પ્રયોગો જણાવીશ, જે જાણ્યા પછી તમે પણ હોળીની રાત્રે તેને તમારા ઘરમાં રાખવાનું શરૂ કરશો. ભારતના ઘણા રાજ્યોમાં હોળીના તહેવારની શરૂઆતમાં ઝાડની ડાળી કાપીને તેના પર રંગબેરંગી કાપડના ટુકડા બાંધવામાં આવે છે. ઘણા લોકો તે ડાળીને જમીનમાં દાટી દે છે. હું તમને બધાને કહેવા માંગુ છું કે જેમ ચાતુર્માસ દરમિયાન જમા થયેલા જંતુઓ દીપાવલી દરમિયાન તેલની ગંધ અને દીવાઓની ગરમીથી નાશ પામે છે, તેવી જ રીતે શિયાળા દરમિયાન જમા થયેલા જંતુઓ હોળીના સળગતા અગ્નિની અસરથી નાશ પામે છે અને ગુલાલ વગેરેની સુગંધથી નાશ પામે છે. આપણે મોટા અવાજે ગાઈએ છીએ જ્યારે આપણે હોળીના દિવસે ગીતો ગાઈએ છીએ ત્યારે તેનાથી ગળાની કસરત પણ થાય છે. હું તમને બધાને કહેવા માંગુ છું કે હોળીની રાત્રે થયેલા પ્રયોગો કહ્યા પછી તમે પણ હોળીની રાખ રાખવાનું શરૂ કરી દેશો અને આ કોઈ સામાન્ય રાખ નથી. એવું માનવામાં આવે છે કે હોળી માતાને બ્રહ્મદેવના આશીર્વાદ હતા. હોળી ઈચ્છે તો કોઈને પણ બાળી શકે છે. જો તમે ઈચ્છો તો જો તમે હોળીની રાત્રે તેને તમારા ઘરમાં રાખો છો તો તે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિને બાળવાનું કામ કરશે. આવો હું તમને દસ વધુ ચમત્કારિક પ્રયોગો કહું તે પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમને વિડિયો ગમે છે તો તેને લાઈક કરો અને તમારા લાભ માટે આ વિડિયો સંપૂર્ણ જુઓ, કારણ કે મિત્રો, અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. જો તમારા મનમાં કોઈ શંકા કે પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ પૂછો, તમને મદદ કરવામાં આવશે. અમારી ચેનલ આપ સૌ દર્શકોનો પરિવાર છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ સતત બીમાર રહે છે અને ઘણી બધી દવાઓ લેવા છતાં પણ રોગમાં કોઈ ફાયદો થતો નથી, તો હોળી સળગાવતી વખતે દેશી ઘી, બે લવિંગ, એક બતાશા, એક નાગરવેલ, આ બધી વસ્તુઓ હોળીની આગમાં નાખો અને બીજા દિવસે હોળીની રાત્રે જ્યારે holi dahan થયા પછી તેમાંથી થોડી રાખ લઈ લો અને તમારે તેને દર્દીના શરીર પર લગાવવું પડશે. ત્યારબાદ તેને ગરમ પાણીથી સ્નાન કરાવવું પડશે. પછી આ ઉપાયથી દર્દી જલ્દી સાજો થઈ જશે. જો કોઈ તમારા પર કાળો જાદુ કરે છે, જેમ કે મેલી વિદ્યા, દ્વેષ, વળગાડ, સંમોહન, વાશીકરણ, ચકલે પગ પડ્યો હોય તો તેને તાંત્રિક વિધિ કહેવામાં આવે છે. તેથી જો કોઈ તમારા પર તાંત્રિક વિધિ કરે છે તો તમારે શું કરવાનું છે કે holi dahan સમયે હોળીની અગ્નિમાં બે લવિંગ, એક બતાશા, એક પાન નાખો અને કહો કે આપણી આ સમસ્યા દૂર થઈ જાય. જેમ કે જો તે કાળો જાદુ છે તો તમારે પ્રાર્થના કરવી પડશે કે તે દૂર થઈ જાય. આ પછી સવારે તમારે હોળીની રાખ લાવીને તમારા આખા શરીર પર લગાવવી પડશે અને ગરમ પાણીથી સ્નાન કરવું પડશે. તરત જ તમે જોશો કે તમારા શરીરમાં રહેલા બધા તાંત્રિક વિકારો, કાળો જાદુ, ભૂત અને આત્માઓનો નાશ થશે અને તમે સ્વસ્થ થઈ જશો. જો કોઈ માતા કે બહેનનો પતિ બીજી સ્ત્રીના સંપર્કમાં હોય તો તમારે હોળી પર ઉપરોક્ત સામગ્રી લેવી પડશે. જેમ કે અમે તમને ઉપર જણાવ્યું છે.
અને તમારે હોળીના સળગતા અગ્નિની સાત વખત પરિક્રમા કરવી પડશે. પરિક્રમા કરતી વખતે તમારે તમારા પતિનું નામ લઈને ગોમતી ચક્રને અગ્નિમાં મૂકવાનું છે. જો તમે આ કરશો તો જો તમારા પતિ બીજી સ્ત્રીના સંપર્કમાં હશે તો તે સંપૂર્ણપણે પાછો આવશે અને તેનો સંપર્ક છોડી દેશે. અને હા, જો તમને લાગે કે કોઈએ તમારા પર તાંત્રિક પ્રયોગ કર્યો છે તો હોળી સળગાવતી વખતે તમારે બે લવિંગ, એક બતાશા, એક પાન, દેશી ઘીમાં થોડી ખાંડ, આ બધી વસ્તુઓ હોળીની આગમાં નાખવી પડશે. બીજા દિવસે તેને ચાંદીના તાવીજમાં ભરીને તમારા ગળામાં પહેરો. પછી તાંત્રિક અસર તે સંપૂર્ણપણે નિષ્ક્રિય થઈ જશે. જો કોઈ તમારી પાસેથી લીધેલા પૈસા પાછા ન આપી રહ્યું હોય તો તમારે તે વ્યક્તિનું નામ દાડમની લાકડીથી તે જગ્યાએ લખવું પડશે જ્યાં હોળી સળગાવવામાં આવે છે. તેને ભોજપત્ર પર લખીને હોલિકા માતાને તમારા પૈસા પાછા આપવા વિનંતી કરો. તે નામ પર થોડું ગુલાલ હાંટ્યા પછી તમારે તેને હોળીની અગ્નિમાં નાખવાનું છે. તમને તમારા પૈસા પાછા મળશે. મિત્રો, જો તમે કોઈની સાથે દુશ્મનાવટનો અંત લાવવા માંગતા હો તો હોળી સળગાવ્યા પછી બીજા દિવસે રાત્રે બાર વાગ્યે તે જ જગ્યાએ જાઓ અને જ્યાં હોળી સળગાવવામાં આવે છે ત્યાં દાડમની લાકડીથી ભોજપત્ર પર તે શત્રુનું નામ લખો. પછી ડાબા હાથથી તેને ભૂંસી નાખો. તે જગ્યાએથી થોડી રાખ લાવો અને તે રાખ બીજા દિવસે તે વ્યક્તિના માથા પર મૂકો. જો તમે આ કરશો તો તે વ્યક્તિની તમારા પ્રત્યેની દુશ્મનાવટની લાગણી સમાપ્ત થઈ જશે. હું તમને આના વધુ અદ્ભુત, ચમત્કારિક અને ગુપ્ત પ્રયોગો કહીશ. વિડિયોને વચ્ચે ન છોડો. આ વિડિયો દસ મિનિટ લાંબો હશે. દસ મિનિટની માહિતી તમારું જીવન બદલી નાખશે. જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દૂષિત હોય તો holi dahan સમયે તમારે દેશી ઘીમાં બે લવિંગ, એક બતાસા, એક નાગરવેલનું પાન નાખીને આ બધી વસ્તુઓ હોળીની અગ્નિમાં નાખવી. બીજા દિવસે તે રાત્રે તેને લાવો અને તેને સર્વાર્થ સિદ્ધિ યોગમાં શુદ્ધ કરો અને પ્રાર્થના કર્યા પછી વહેતા પાણીમાં પ્રવાહિત કરો. જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દૂષિત છે અને તમને નુકસાન પહોંચાડી રહ્યો છે તો તે તમને નુકસાન પહોંચાડવાનું બંધ કરશે. જો તમને સરકાર તરફથી અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે, Holika Dahan સારું થાય ત્યારે એકવીસ અથવા એકસો આઠ પ્રદક્ષિણા કરો અને પ્રત્યેક પ્રદક્ષિણા કર્યા પછી આંકડાની જળ હોલિકા દહનમાં ફેંકવાની છે. તે મદાર છોડનું મૂળ છે. તમારે તેને હોળીની સળગતી આગમાં ફેંકી દેવાની છે.
તમે ઈચ્છો તો સાત રાઉન્ડ પણ કરી શકો છો. આ ઉપાય કરવાથી રાજ્ય પક્ષમાં, રાજકીય ક્ષેત્રમાં તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, બધી અવરોધો સમાપ્ત થઈ જશે. મિત્રો, હોળી દહનના બીજા દિવસે વાસ્તુ દોષથી મુક્તિ મેળવવા માટે સૌપ્રથમ તમારા ઈષ્ટદેવને ગુલાલ ચઢાવો. તમારા ઘરના ઈશાન ખૂણામાં પૂજા કરો અને ગુલાલ ચઢાવો અને તમારે પ્રાર્થના કરવી પડશે. અને જો તમે ઈચ્છો તો તમે થોડી હોળી રાખ લાવી શકો છો અને તેને ઈશાન ખૂણામાં રાખી શકો છો, તમે તેને ચઢાવી શકો છો. તો આ ઉપાય કરવાથી તમારા ઘરના બધા વાસ્તુ દોષનો અંત આવશે. મિત્રો, જો કોઈ પર ભયનો પડછાયો હોય તો હોળી પર એક નારિયેળ, એક જોડી લવિંગ, પીળી સરસવ, આ બધી વસ્તુઓ લો અને તેને એકવીસ વાર અસરગ્રસ્ત વ્યક્તિ પર ફેરવો અને તેને હોળીની અગ્નિમાં નાખો. બધી ખરાબ અસરો દૂર થઈ જશે. કોઈ પણ પ્રકારનો ભય, જેમ કે ભૂતનો ડર, દુશ્મનોનો ડર, પરીક્ષાનો ડર, રાજકારણનો ડર, કોઈ પણ પ્રકારનો ભય તે સમાપ્ત થઈ જશે. મિત્રો, જો તમારે વારંવાર આર્થિક નુકસાનનો સામનો કરવો પડે છે તો હોળી દહનની સાંજે તમારે તમારા મુખ્ય દરવાજાના ઉંબરે આ કરવું જોઈએ. બે મુખવાળો દીવો બનાવો અને દરવાજાની ચોકઠા પર થોડો ગુલાલ છાંટો. દીવો પ્રગટાવો અને તેને બાજુ પર રાખો. દીવો પ્રગટાવવાની સાથે તમારે આર્થિક નુકસાન દૂર કરવા માટે માનસિક રીતે પ્રાર્થના કરવી પડશે. આ ઉપાય હોળીના દિવસે અસરકારક સાબિત થાય છે. તમે જે નાણાકીય નુકસાનનો સામનો કરી રહ્યા છો તે થવાનું બંધ થઈ જશે. ચાલો હું તમને બે વધુ પ્રયોગો કહું, જેના પછી હું વિડિયો સમાપ્ત કરીશ. મિત્રો, જો કોઈ બાળક કે પુખ્ત વયના વ્યક્તિને ખૂબ જ જલ્દી ખરાબ નજર લાગી જાય તો holi dahan સમયે બે લવિંગ, એક બતાસા, એક પાન, દેશી ઘીમાં આ બધી વસ્તુઓ હોળીની અગ્નિમાં નાખવાની છે અને બીજા દિવસે હોળી માતાને પ્રાર્થના કર્યા પછી હોળીની રાખ લાવીને તેને તાંબા કે ચાંદીના તાવીજમાં ભરીને ગળામાં પહેરવાની છે. તેને પહેરતાની સાથે જ ખરાબ નજર બંધ થઈ જશે. ગમે તેટલો મોટો તાંત્રિક તમારા પર ખરાબ નજર નાખે, તે ખરાબ નજર તમારા પર અસર કરશે નહીં. અને હું તમને હોળીની રાગ વિશે એક છેલ્લું પગલું કહેવા માંગુ છું. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમે લાલ કપડામાં હોળીનો રાગ બાંધો છો અને લાલ કપડામાં હોળીની થોડી રાખ બાંધીને તમારા પૈસા રાખવાની જગ્યાએ રાખો છો, તો એવું માનવામાં આવે છે કે તે પૈસાનો પ્રવાહ બંધ કરે છે, એટલે કે તમારા વધુ પડતા ખર્ચને અટકાવે છે અને પૈસાનો પ્રભાવ વધે છે.
એટલે કે તે બધી બાજુથી પૈસા આકર્ષે છે, તે પૈસા ખેંચવાનું કામ કરે છે. મિત્રો, કહેવા છે કે હોળીની રાખ ઘરમાં રાખવાથી તે ઘરનું રક્ષણ કરે છે અને પરિવારના સભ્યો પર નકારાત્મક અસર થતી નથી. અને દરરોજ હોળી રાગને તિલક લગાવીને જો તમારે કોઈ કાર્ય સભામાં અથવા તમે જે વિસ્તારમાં જઈ રહ્યા છો ત્યાં જવાનું હોય અને તમે ઈચ્છો છો કે તમને તે કાર્યમાં સફળતા મળે, તો હોળીની રાખનું તિલક લગાવો અને જાઓ. હોળીની રાખ અને સફેદ ચંદન બંને મિક્સ કરીને તિલક લગાવો અને જાઓ, તમને તે ક્ષેત્રમાં ચોક્કસ સફળતા મળશે. જો તમે ઈચ્છો છો કે લોકો તમારી વાત સાંભળે, લોકો તમને અનુસરે, તમારાથી પ્રભાવિત થાય, તો હોળી રાગનું તિલક લગાવીને જાઓ. લોકો તમારી વાત સાંભળશે અને તમારાથી પ્રભાવિત થશે. તો મને આશા છે કે મેં જે હોળી રાગના દસ અને રહસ્યો અને બીજા ઘણા ઉપયોગો જણાવ્યા છે તે તમારા જીવનમાં ચોક્કસપણે ફાયદાકારક અને શુભ સાબિત થશે. તો કમેન્ટ બોક્સમાં જઈશ માતા લક્ષ્મી ચોક્કસ લખો, સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.